મહાત્મા ગાંધીની ૭૮મી પુણ્યતિથિએ ગાંધીનગર સચિવાલયમાં 2 મિનિટનું મૌન પાળી બાપુને કરાયા વંદન. શહીદ દિવસ નિમિત્તે રાજ્યભરની સરકારી કચેરીઓમાં મહાત્મા ગાંધીના આદર્શોને યાદ કરી અપાઈ ભાવાંજલિ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ૭૮મી પુણ્યતિથિ નિમિત્તે આજે રાજ્યના પાટનગર ગાંધીનગર સ્થિત સચિવાલયમાં ગરિમાપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. સાયરન વગાડીને સમગ્ર સચિવાલય સંકુલમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ તકે વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓએ પોતપોતાના સ્થાને ઊભા રહીને અહિંસાના પૂજારી પૂજ્ય બાપુના અમૂલ્ય બલિદાન અને રાષ્ટ્ર પ્રત્યેની તેમની નિસ્વાર્થ સેવાને યાદ કરી આદરપૂર્વક વંદન કર્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ અને સચિવાલયના વહીવટી સ્ટાફે બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. શહીદ દિવસ તરીકે ઉજવાતા દિવસના અવસરે સચિવાલયમાં બાપુના પ્રિય ભજનોનું ગાન પણ કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીના અધિકારીઓ અને કર્મચારીઓમાં ગાંધીજીના સત્ય, સાદગી અને કર્તવ્યનિષ્ઠાના મૂલ્યોનું સિંચન કરવાનો રહ્યો હતો. સમગ્ર રાજ્યમાં આજે ઠેર ઠેર ગાંધીજીની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. સચિવાલય ખાતે મૌન પાળ્યા બાદ અધિકારીઓએ દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવાના સોગંદ લીધા હતા. પૂજ્ય બાપુના વિચારો આજે પણ પ્રસ્તુત છે અને તેમના માર્ગદર્શન હેઠળ જ આધુનિક ભારતનું નિર્માણ થઈ રહ્યું છે તેવો સૂર અહીં વ્યક્ત થયો હતો. સચિવાલય ઉપરાંત અન્ય સરકારી કચેરીઓમાં પણ બાપુના જીવન પર આધારિત પ્રદર્શનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી.